જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના. આજરોજ ભીમા કોરેગાંવ સેના દ્વારા ભચાઉ નાયબ કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદાહરણ છે કે જે ભાગ્યા ખેડૂતો છે, જે બીજાની જમીનો વાવે છે, તેમને પણ વળતર મળે એવી માંગણી સાથે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રીશ્રીને સંબોધેલ છે. જેમાં અત્યારે વરસાદી કમોસમી વરસાદના કારણે તમામ જગ્યાએ નુકસાન થયેલ છે ગુજરાતમાં, તો કચ્છમાં પણ નુકસાન, ભારે નુકસાન થયેલ છે. ત્યારે જે ભાગ્યા ખેડૂતો છે, જે ત્રીજા અને ચોથા ભાગમાં ખેતી કરી અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે, એને મોટી સંખ્યામાં નુકસાન થયેલ છે, તો તેને પણ વળતર મળે એવી અમારી માંગ છે. અને આ માંગ માટે અમે બે ચાર દિવસમાં જ એક પોસ્ટ પેપર જાહેર કરશું, જેનાથી ભાગ્યા ખેડૂતનો સર્વે કરી અને મુખ્યમંત્રીને સીધો એ પોસ્ટના મારફતથી એનું નામ, સરનામું અને કેટલા એકરનું વાવેતર કરેલ છે તે તમામ વિગતવાઇઝ ટપાલ દ્વારા મોકલવામાં આવશે, જેથી ભાગ્યા ખેડૂતોનો પણ સરકાર વિચારી અને ભાગ્યા ખેડૂતોને વળતર મળે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.